હાલો મિત્રો, હું તમારો દોસ્ત સંજય મેવાડા હસીક મજાકની વાત લઈને થોડીક હાલ્યા આવીએ છીએ, એટલે તમે જરૂર સાંભળજો અને જોજો, બરોબર ને? એક છોકરો હતો, એના સાહેબે પૂછ્યું કે તારા બાપાનું નામ શું? એ કે નથી આવડતું. એ કે તારા બાપા ગાડી કેટલાની સ્પીડમાં હાકે? એ કે નથી આવડતું. એ કે ગાય હું શું કરે? તો એ કે નથી આવડતું. એટલે છોકરાએ ઘેરે જઈને ગયો એટલે પૂછ્યું એને બાપાને, એ કે તમારું નામ શું? તો એને બાપા કે ટકો. એ કે તમે ગાડી કેટલી હાકો? એ કે એકસો એંશીની સ્પીડમાં. એ કે ગાય શું કરે? તો એ કે પોદળો. અને બાપા કે. એટલે છોકરા એક યાદ રાખ્યું, કાંઈ વાંધો નહીં. છોકરો ગયો નિહાળે એટલે સાહેબે પૂછ્યું કે એક હારે એક પે છે, નકરી કે મારી મારીને ધોઈ નાખી. એટલે પૂછ્યું કે પાકું કરીને આવ્યો? એ કે હા. એ કે હું? એ કે ટકો એકસો એંશીની સ્પીડમાં પોદળો કરે. એટલે તૈણી એક હારે ભેગું કરીને કહી દીધું. એટલે એટલે એ પત્યું. પછી બીજું છોકરો એક હતો, તે એ નિહાળે કાયમ મોડો આવે, ટેમે આવે નહીં. એટલે સાહેબે એને કીધું, એટલે કેમ તું મોડો આવ્યો છો, કામ ટેમે નિહાળે નથી આવતો? કે હું તમ તારે વહેલો આવું કે મોડો આવું ચિંતા નહીં કરતા, તમારે નિહાળ ચાલુ કરી દેવાની, મારી વાટે નહીં રહેતા. કે એની જેમ. જય ભગવાન.